જય મહારાજ. હું ભૂપેન્દ્ર ભોગીલાલ દેસાઈ, સંતરામ મંદિર નડિયાદ વતીથી આજ રોજ શ્રી સંતરામ મહારાજની અખંડ જ્યોતિના શુભાશીર્વાદ તેમજ મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી આજે બેસતા વર્ષના એક શુભ દિને સંતરામ નેત્ર ચિકિત્સાલયમાં એક સરસ સેવા પ્રાપ્ત થઈ છે, જેમાં સુધાબેન પટેલ અને તુષાર વિઠ્ઠલભાઈ પટેલ, એ મામા અરે ફોઈ અને એમનો ભત્રીજો, એ બંને ભેગા થઈ અને સંતરામ નેત્ર ચિકિત્સાલયમાં આજે એક મોબાઈલ કેર યુનિટ કે જેનો ઉપયોગ ગામડાઓમાં કેમ્પ કરવા માટે, જ્યાં આગળ અંતરિયાળ વિસ્તાર છે, જ્યાં આપણે પહોંચી નથી શકતા, ત્યાં આ વાન જઈ અને લોકોનું આંખોનું ડાયગ્નોસિસ કરશે અને એ લોકોને જરૂરી સલાહ તેમજ દવાઓ પૂરી પાડશે. એટલે ખરેખર આ ઇન્ટિરિયર કેમ્પ કરવા માટે તેમજ લોકોને આની સારામાં સારી સુવિધા પ્રાપ્ત થશે એવી મારા એ ઈચ્છાથી આ લોકોએ, સુધાબેન તેમજ તુષારભાઈએ આજે સંતરામ નેત્ર ચિકિત્સાલયમાં આ મોબાઈલ કેર યુનિટ, આ મોબાઈલ કેર યુનિટ આજે અર્પણ કર્યું. મહારાષ્ટ્રના હાથે આજે એનું લોકાર્પણ થયું અને એ હવે દરેક કેમ્પમાં તેમજ ચાલુ દિવસે ડૉક્ટર્સને મોકલી અને અંતરિયાળ ગામોમાં કે જ્યાં જરૂરિયાત હશે ત્યાં બધે આ વાનનો ઉપયોગ કરી શકાશે અને લોકોને આનાથી સારામાં સારી સુવિધા પ્રાપ્ત થશે આંખોની તપાસ માટેની. જય મહારાજ.